TBS जानी. झेंडा मानास नी?
ते झेंडा आपला आहे.
हा.
आपलाच भारत देशना.
हा ना.
मरत.
हा. अखा ये लोक झेंडा मई ग्यात. झेंडा वंदन मई ग्यात. हाय काही करता आवाज तो. ये अखा कडे कडे. ये अखा गॅरेज वाला, कॉलेज वाला. ये अखा मास्तर. ये अखा इके झेंडा वाला तो काय तो माध्यमिक. यो काय मास्तर ना? माध्यमिक मास्तर, मेहुल भाई, दशरू भाई, गॅरेज वाला आपले निखिल भाई, लालू भाई शिक्षक, <laughs> आणि पिंटू भाई, ये अखा, यो कडे आहा मुकेश भाई, भारी भारी डिझाईन बनव, झेंडा मई ग्यात, तेना पोसा, एक, एक.
Hello, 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 hello.
दीपज्योति जनार्दन, दीपो हरतु मे पापं, दीपज्योति नमोस्तुते, दीपज्योति नमोस्तुते, दीपज्योति नमोस्तुते।
વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિનીં પુલકસુજટા દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિનીં સુખદં વરદં માતરમ. વંદે માતરમ, વંદે માતરમ.
एक साथ सावधान। एक साथ सलामी दो। जैसे थे। एक साथ झंडा गीत चालू करेंगे, चालू कर।
આચાર્યશ્રી, ગુરુજનો, વડીલો અને ગ્રામજનો, આપ સૌને મારા વંદન. આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સર્વને હું શુભેચ્છા પ્રજાસત્તાક દિન આપણે કેમ ઉજવીએ છીએ અને 26 જાન્યુઆરી જ કેમ ઉજવવામાં આવે છે? તો 26 જાન્યુઆરી 1929માં જ્યારે લાહોરમાં બેઠક યોજાઈ હતી, જે ભારતીય નેશનલ કમિશન જે યોજાઈ, તે સમયે એ લોકોએ એમ વિચાર્યું કે ભારતીય જે આપણી સેનાઓ હતા, એ લોકોએ એમ વિચાર્યું હતું કે આપણે જે બ્રિટિશ શાસન છે એમનો સંપૂર્ણ રીતે નકાર કરવાનો છે અને આપણે આપણા દેશને આઝાદી મેળવવાનો છે. તો એના પછી એ દિવસે જ ગયો હતો, એટલે એ લોકોએ એમ વિચાર્યું કે આપણે 26 જાન્યુઆરી 1949ના દિવસે જ આપણે 26 જાન્યુઆરીને જ પસંદ કર્યું. અને ભારત આઝાદ થયો હતો ત્યારે ભારત આઝાદ તો થઈ ગયો, પણ એના પછી એને શાસન કેવી રીતે કરવું એના માટે તો પછી આપણા જે બાબા સાહેબ આંબેડકર છે, એમણે અલગ અલગ દેશના જે સંવિધાન હતું એમાંથી લઈને એણે સંવિધાનની રચના કરી અને 26 નવેમ્બર 1949ના રોજે એને પસાર કરવામાં આવ્યો અને 1949 26 જાન્યુઆરી એટલે કે આજની તારીખ, આજના દિને એને અમલમાં લાવ્યું. આટલું કહી હું મારી વાણીને વિરમું છું.
એસએમસી સભ્યો, શાળાના સ્ટાફ, બાળકો, આ તબક્કે અમે બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે દર વર્ષની જેમ આપણે 26મી જાન્યુઆરીનો તહેવાર ધામધૂમથી ઉજવીએ છીએ. એની પાછળ આપણે સમજીએ, જાણીએ છીએ કે 1947 પહેલાં આ દેશમાં અંગ્રેજો, બ્રિટિશરોનું શાસન હતું અને તે સમયે બ્રિટિશરોની યાતનાઓ અને એમના જે કોઈ કાનૂન હતા એ ખરેખર આપણે માફક આવતા ન હતા. આપણે જાણીએ છીએ કે જે વડીલો છે એ લોકોને ખબર છે કે જે 1947 પહેલાંની પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ કેવી હતી, શૈક્ષણિક પરિસ્થિતિ કેવી હતી, ધાર્મિક પરિસ્થિતિઓ કેવી હતી. લોકોની જે કોઈ પણ પ્રકારને આપણે કોઈ શિક્ષણ મેળવી શકતા ન હતા, આપણા માટે કોઈ બંધારણ ન હતું, આપણા માટે કોઈ કાનૂન ન હતા, આપણે સમૂહમાં ભેગા થઈ શકતા ન હતા, કોઈ પણ ચળવળ કરી શકતા ન હતા. કેમ કે અંગ્રેજોએ આપણા આખા દેશને ગુલામ બનાવી દીધો હતો અને એમાંથી અહીં ગુલામીની બેડી તોડવાને માટે હિંસક આંદોલનો થયા, અહિંસક આંદોલનો પણ થયા. અહિંસક આંદોલનની અંદર મહાત્મા ગાંધીજીનું નામ લેવાય છે, વિનોબા ભાવે જેવા અહિંસકના પૂજારીઓ હતા. જ્યારે હિંસક આંદોલનની અંદર શહીદ આઝમ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. પુરુષોની સાથે સ્ત્રીઓનો ફાળો પણ એટલો જ હતો આ આઝાદીને મેળવવા માટે આપણને ખબર છે કે ખરેખર એ સમયે આપણે કોઈ શિક્ષણ લઈ શકતા ન હતા, કોઈ સારી રીતે ભણી શકતા ન હતા કે કોઈ પણ આપણે સ્વતંત્ર રીતે કાર્ય કરી શકતા ન હતા. આજે આપણે ભેગા થઈએ છીએ, આજે આપણે શિક્ષણ મેળવીએ છીએ, આપણે આજે કામ ધંધા કરીએ છીએ, કોઈ પણ નોકરી મેળવીએ છીએ, કોઈ પણ પ્રકારની આપણે પ્રગતિ કરીએ છીએ, એની પાછળ ને પાછળ આ શહીદોનું લોહી છે અને એ આપણે આજે યાદ કરીએ છીએ. આપણી પાસે કોઈ બંધારણ ન હતું, આઝાદ દેશ તો થઈ ગયો પણ આપણી પાસે કોઈ વ્યવસ્થા ન હતી. તે સમયે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, જેનું આપણે નામ લઈએ છીએ, એમણે ખરેખર જે કાયદા કાનૂનનો અભ્યાસ કર્યો, એની પાસે ઘણી બધી લાયકાતો હતી. બેરિસ્ટર ઓફ લો, પીએચડીની ડિગ્રી, એમ એની પાસે ઘણી બધી લાયકાતો હતી. એણે ભણી દેશ વિદેશની અંદર બરોડાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એમણે વિદેશની અંદર ભણવા માટે મોકલ્યા. ત્યાંથી એ ભણી ગણીને આવ્યા અને અહીં એમણે કાયદા મંત્રી તરીકે, એમને ભારતના પ્રથમ કાયદા મંત્રી તરીકે એની સ્થાપના કરી. એમને આપણને બંધારણ આપ્યું અને બંધારણના અંદર આપણે બોલવાની સ્વતંત્રતા, ભણવાની સ્વતંત્રતા, ભેગા થવાની સ્વતંત્રતા, દરેક પ્રકારની સ્વતંત્રતા આપણે મેળવીએ છીએ. એના થકી આપણે આજે એને યાદ કરીએ છીએ. આજનો દિવસ તો આજ આપણે બંધારણ દિવસ તરીકે પણ આપણે ઉજવીએ છીએ અથવા તો આપણે સ્વતંત્ર દિવસ તરીકે પણ આપણે ઉજવીએ છીએ. બંધારણ એ મહત્વનું છે, એને આપણે યાદ કરવું જોઈએ. એ આપણો પાયો છે, એ આપણો મૂળભૂત આત્મા છે. આ દેશનો મૂળભૂત આત્મા એ બંધારણ છે, એને આપણે ભૂલવું ન જોઈએ. સાથે આજના જે કોઈ આ નાના નાના ભૂલકાઓને માટે આપણા ગામના જે કોઈ મીઠાઈ આપી છે, ચોકલેટો આપી છે, એમના હું નામ જાહેર કરું છું. જે એમાં સખારામભાઈ બાગુલ, એમને આપણને ચાર કોથળી આપેલી છે. હરેશભાઈ સી ગાંગોડા, એમને પણ ત્રણ કોથળી પૂરી પાડેલી છે. નિખિલભાઈ દીપકભાઈ ગાયકવાડ, એમણે પણ પાંચ કોથળી આપેલી છે. ગાંગોડા યાકુબભાઈ સૈજુભાઈ, એમણે પણ પાંચ કોથળી આપણને શાળાને પૂરી પાડેલી છે. સત્યભાઈ મોરીસભાઈ, સત્યભાઈ એમ મોરીસ, એમણે પણ ચાર કોથળી આપેલી છે. શાંતિવનભાઈ ભોયે તરફથી પણ ત્રણ કોથળી આપણને આપવામાં આવેલી છે. આમ આપણે એ લોકોએ ભેટ આપેલી છે, એ લોકોને અમે આભાર માનીએ છીએ. તાળી પાડીને આપણે. સાથે આજે એક ગુજરાત સરકાર શિક્ષણ વિભાગની ગાઈડલાઈન પ્રમાણે દીકરીના પ્રણામ દેશને નામ એ પરિપત્ર આપેલો છે અને એના આધારે આપણે અહીં ધ્વજવંદન કરેલું છે કે ગામની ભણેલી હોય આવેલું છે, એને આગળ લઈ આવજો. આપણે એને પ્રમાણપત્ર આપીને.
હું પટેલશ્રીને વિનંતી કરીશ કે તેઓ કલ્પનાબેનને પ્રમાણપત્ર આપીને એમનું બહુમાન કરશે. આપણે એમને સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણા ગામ માટે પ્રેરણા રૂપ થનાર કલ્પનાબેનને શાળાના આચાર્યશ્રી અને ગામના વડીલ પટેલશ્રી તરફથી પ્રમાણપત્ર એનાયત થાય છે. ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. અભિનંદન, અભિનંદન, અભિનંદન.
આપવાનો થાય છે. દીકરીને સલામ દેશને નામ. એ 26/1/2025 સુધીમાં જન્મે. હા, હેતાંશીબેન વિલેશભાઈ ગાયકવાડ એમના એ બાળક અને એમની માતાશ્રી અહીં ઉપસ્થિત છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. એમને પ્રમાણપત્ર એનાયત થાય છે. ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ અને જેમ આજે કલ્પનાબેનને આપણે પ્રમાણપત્ર આપીને એમનું બહુમાન કર્યું છે, એમ માતાશ્રીને વિનંતી કરીશ કે આ બાળકીને આપે જન્મ આપ્યો છે, આ પવિત્ર ધરતીને પવિત્ર કરજો, ભણાવી ગણાવીને ખૂબ ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરાવજો એવી પ્રાથમિક શાળા સેન્દ્રિઆંબા તરફથી અમે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ અને શુભકામના પાઠવીએ છીએ.
માનસીબેન અશ્વિનભાઈ ગાયકવાડ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક ગુજરાતી શાળા સેન્દ્રિઆંબા. આજનો મારો વિષય છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદ ભારતના એક મહાન સ્વતંત્રતા સેનાની હતા. તેમનો જન્મ 23 જુલાઈ 1906માં મધ્યપ્રદેશ ઝાબુઆ જિલ્લાના ભાવરા ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ સીતારામ તિવારી અને માતાનું નામ જગરાણી દેવી હતું. તેમણે વારાણસીમાં સંસ્કૃત વિદ્યાલય પ્રાથમિક શિક્ષણ મેળવ્યું. તેઓ માત્ર 15 વર્ષની ઉંમરમાં તો એ મહાત્મા ગાંધીજી સાથે અસહયોગ આંદોલનમાં જોડાયા હતા. તેમણે ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ જેવા મહાન સૈનિકો મળીને હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન એસોસિએશનની સ્થાપના કરી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીથી મુક્તિ કરીને એક મહાન સ્વતંત્રતા રાષ્ટ્ર બનાવવાનો હતો. 27મી ફેબ્રુઆરી 1931ના રોજે અલ્હાબાદ ખાતે બ્રિટિશ સેનાએ તેમને ઘેરી લીધો. ત્યારબાદ બ્રિટિશ સેના સાથે બહાદુર પૂર્વક લડતામાં તેમણે 24 વર્ષની વયે તેમણે છેલ્લી ગોળી પોતાને જ મારી દીધી.
ચંદ્રશેખર આઝાદને ભૂમિતિ માટે પોતાનું બલિદાન આપવા બદલ યુગો યુગો સુધી યાદ કરવામાં આવે છે. ઇન્કલાબ જિંદાબાદ. નમસ્કાર, હું પાર્થભાઈ ચંદુભાઈ, હું બીજા ધોરણમાં ભણું છું. મારો વિષય છે 26મી જાન્યુઆરી. નમસ્કાર. ગણતંત્ર દિવસ 26મી જાન્યુઆરી દિવસે આનંદ અને ગર્વ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે 1950ના આ દિવસે ભારતીય બંધારણ લાગુ થતું. આપણે સૌ જાણીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મળી હતી. આ દિવસે એટલે કે 26મી જાન્યુઆરી 1950ના બાબા સાહેબ આંબેડકર ભીમરાવે બનાવ્યું હતું. આજે આ બંધારણના કારણે આપણો દેશ સંપૂર્ણ છે. પ્રજાસત્તાક દિવસ ગણતંત્ર દિવસની ધૂમધામથી ઉજવવામાં આવે છે. સેન્દ્રિઆંબા શાળા પરિવારથી સો ગામજનોને ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ, જય ભારત.
ખૂબ જ સુંદર.
નમસ્કાર, મારું નામ જયભાઈ ગણેશભાઈ ગાયકવાડ. હું ચોથા ધોરણમાં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક ગુજરાતી શાળા સેન્દ્રિઆંબા. આજનો મારો વિષય છે રાષ્ટ્રધ્વજ. રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગો આવેલા હોય છે. સૌથી ઉપરનો રંગ કેસરી કલર છે, જે ત્યાગ અને બલિદાન બતાવે છે. વચ્ચેનો રંગ સફેદ છે, જે શાંતિની ભાવના બતાવે છે. નીચેનો રંગ લીલો છે, જે હરિયાળી દર્શાવે છે. મારો દેશ શાંતિ પ્રગતિ કરતો એવી ભાવના સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર આવેલું છે. જય હિન્દ.
ખૂબ જ.
સાવધાન.
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાએ તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.